જેના કારણે ખેડૂત જ્યારે ગ્રામ પંચાયતમાં પાક નુકસાની અને જમીન ધોવાણના ફોર્મ ભરવા આવે છે ત્યારે વીસી દ્વારા ફરજિયાત કરવેરાની પાવતી લેવાનો કહેવામાં આવતો હોવાથી ખેડૂતોમાં નારાજગી ફેલાય છે આ મામલે ભારતીય કિસાન સંઘના વાત તાલુકાના પ્રમુખ હિરાજી ગોહિલે વીસીને વિનંતી કરી છે કે તેઓ ખેડૂતોને પરેશાન ન કરે બીજી તરફ કોંગ્રેસના નેતા ઠાકરસિંહ રબારીએ તલાટી કમ મંત્રીઓની વિનંતીની સાથે

કે અત્યારે જે આ રાહત પેકેજ છે એમાં ખેડૂતોને ખુશી છે અને સરકાર શરીર દ્વારા રાહત પેકેજ કર્યું છે એમાં પણ જે ખેડૂતો જે છે એમને જે પૈસા જે આપવાનું આવે છે જાહેર પેકેજ ની અંદર જે આવે છે હાથ બારના ઉતારા પાસબુક હોય કે આધાર કાર્ડ હોય એના દ્વારા આ વિશ્વ દ્વારા જે ગોમડે ગોમડે એવું સોંપે છે કે વિશ્વ દ્વારા જે પાવતી લેવાની આવે છે ઘરવેરાની એ ખેડૂતોને કોઈ પરેશાન ન કરે અને અત્યારે જે સરકારે દોડો મોટો મન કરી જો રાહત પેકેજ આપ્યું હોય તો વીસીઓને પણ વિનંતી છે કે આ કોઈ બાબતના વીસીની અંદર જે ઘર પાવતી લેવાની આવે ઘરવેરાની એ લેવામાં ન આવે તો ખેડૂતોને સંતોષતા અને ખેડૂતોને પડતા ઉપર પાટો ઉપરા ઉપર લાગે નહીં આવી અમારી વિનંતી છે હમણો જે જમીન ધોવાણ અને પાક નુકસાનના પૈસા માટે ફોર્મ ભરવાનું શરૂ થયું તમામ વિષયો ઉપર તલાટીઓ ખોટું દબાણ આપી રહ્યા છે જ્યારે જમીનના નુકસાનનું વળતર આપવાનું હોય ત્યાં ઘરવેરાની પાવતીની કોઈ જરૂરિયાત નથી તો તમામ ખેડૂતોને કહું છું કે આવા કોઈ તમને તલાટીઓ પરેશર કરતા હોય તો તાત્કાલિક કોન્ટેક કરવો કોઈએ ઘરવેરાની પાવતીઓ લેવાની જરૂર નથી દરેકે પોતપોતાના પાક નિષ્ફળના અને ધોવાણના ફોર્મ ભરવા કોઈ આવી બાબતોમાં પડવું નથી તલાટીઓને અને વહીવટદારોને પણ વિનંતી કરું છું કે ખેડૂત અત્યારે દુઃખી છે અને વારંવાર નવી રીતે પરેશાન કરીને ઘરવેરાની પાવતીઓ માગીને પરેશાન કરવાનું બંધ કરો